ભારતીય જનતા પાર્ટી વડોદરા જિલ્લાના સાત તાલુકા પ્રમુખ અને ચાર શહેર પ્રમુખોના નામોની જાહેરાત. ભારતીય જનતા પાર્ટીના તાલુકા તેમજ નગર પ્રમુખો માટે સોળ ડિસેમ્બરના રોજ બૂથ પ્રમુખોના સેન્સ લેવામાં આવ્યા હતા, જે અંતર્ગત ગત રોજ વડોદરા જિલ્લા ભાજપા જિલ્લા ચૂંટણી અધિકારી અમિત ચૌધરીએ પ્રમુખોના નામોની યાદી જાહેર કરતા શિનોર તાલુકામાં ભાજપ પ્રમુખ તરીકે સંકેતભાઈ પટેલની જાહેરાત તેમજ કરજણ નગરના પ્રમુખ તરીકે વિમલભાઈ ભટ્ટની જાહેરાત થતાં કાર્યકરો દ્વારા પ્રમુખોને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. બીજી તરફ કરજણ તાલુકા પ્રમુખની જાહેરાત ન થતાં ચર્ચાનો વિષય બનવા પામ્યો હતો.
વડોદરા જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા સંગઠન પ્રમુખ તરીકે મારી નિમણૂક કરવામાં આવેલ છે, તે બદલ હું વડોદરા ભારતીય જનતા પાર્ટીનો તેમજ અમારા તાલુકાના દરેક મત વિસ્તારના જે મને સેન્સ આપ્યો છે તેઓનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું અને મારી જોડે જેઓ સતત મહેનત કરી છે તેઓને પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું.